જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. રૂપાલો, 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 રૂપાલો.
તળાજા તાલુકાના જસપરા માંડવા ગામે રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવાયો. પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા સતત વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને આશ્ચર્યજનક કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે. રાજપૂત ક્ષત્રિય સમાજમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલ ટિપ્પણીને લઈને ભારે નારાજગી છે, ત્યારે જુદા જુદા ગામોમાં અને જુદા જુદા વિસ્તારમાં ભાજપના કાર્યકરોએ પ્રચાર અર્થે નહીં આવવા બેનરો પણ લગાવી દીધા છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના જસપરા માંડવા ગામ ખાતે મોટી સંખ્યામાં યુવાનો એકઠા થયા હતા અને ગામના જુદા જુદા વિસ્તારમાં રેલી યોજવામાં આવી હતી અને જુદા જુદા વિસ્તારમાં રૂપાલા હાય હાય તેમજ જય ભવાની ભાજપ જવાનીના સૂત્રોચ્ચાર કરાયા હતા. આજે સાંજના સાડા છ કલાક દરમિયાન આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જસપરા માંડવા ગામના યુવાનો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રૂપાલો, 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 રૂપાલો. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.